જય માતાજી મિત્રો, તો આજે એક નવી challenge લઈને અમે આવી ગયા છીએ SNV Dhamalની ટીમ. એમાં છે નંબર બોલો અને પૈસા જીતો. આમાં પાંચની, દસની, વીસની, પચાસની, સોની, બસોની અને પાંચસોની નોટો રાખેલી છે. તમારે નંબર બોલવાનો, એ નોટ ઉપર જે નંબર લખેલો હશે, સપોઝ તમે દસ નંબર બોલો, દસ નંબર જે નોટ ઉપર લખેલો હશે એ નંબર ઉપર તમને દસની નોટ મળશે. બરોબર? તૈયાર બધા?
તૈયાર તૈયાર, પૈસા તો પેલા
તૈયાર.
તો ચલો જોઈએ કોનું કેટલું નસીબ છે.
લેવાના, પૈસા પૈસા.
કે ચલો એક સર લાઈનમાં થઈ જાઓ બધાએ. ચલો દોસ્તો, તો હવે ગેમ સ્ટાર્ટ કરીએ છીએ. પહેલા અમારા ભાણીબેન આવ્યા છે, તો એમનો ચાન્સ પહેલો. ચલો ભાણીબેન આવી જાઓ.
વીસ,
સરસ, વીસ નંબર ઉપર પાંચસો ની નોટ છે. ચલો નેક્સ્ટ એકસો
પચાસ,
પચાસ નંબર ઉપર છ દસ રૂપિયા.
બાજુ તારા ભાઈ
ચલો શિવો,
ધીમા ધીમા
પચીસ,
પચીસ નંબર ઉપર છ પચાસની નોટ.
બાવીસ,
બાવીસ નંબર ઉપર સોરી કોઈ નામ નથી. બાવીસ નંબર પર કોઈ પૈસા નથી હો
ફરીથી બોલાવ ચાલ.
ના. ચલો નેક્સ્ટ,
અગિયાર, નવ,
અગિયાર નંબર ઉપર પણ કંઈ નથી.
પાંત્રીસ, કશું નહીં.
પાંત્રીસ નંબર ઉપર કશું જ નથી. પાંત્રીસ નંબર ઉપર બી
જયેશ કુમાર આવી રહ્યા છે.
દોસ્તો, કશું નહીં.
જે પૈસાના પૈસાના મેઇન માણસ
એક નંબર.
એક નંબર ઉપર સો રૂપિયા છે.
ભરતભાઈ, હા જોઈ છે ભરતભાઈ.
ચલો લાસ્ટ એસજી,
પિસ્તાલીસ.
પિસ્તાલીસ નંબર ઉપર પણ કશું જ નથી.
એ લે હવે કઈ તો યાદ તો જોયું તું યાર.
માઇકલ, માઇકલ.
લાસ્ટમાં હવે હું બાકી રહ્યો તો તો હું બોલું હવે જોઈએ કેટલું નસીબ છે મારું.
ઓકે, બોલો
ઓકે બોલું,
હા બોલો બોલો બોલો.
મામા.
અડતાલીસ.
ફોર્ટી એટ,
નહીં નહીં કશો ચાલુ કર્યો.
નહીં. ચલો દોસ્તો, તો હવે જે લોકો ઇનામ જીતે છે છોકરાઓ, એમને આપણે પૈસા આપી દઈએ જે પ્રમાણે આપણે બોલ્યા હતા એ પ્રમાણે. તો પહેલો નંબર હતો કોણ? મૈત્રી, તું કેટલા જીતી હતી?
પાંચસો,
પાંચસો રૂપિયા જીતી હતી મૈત્રીબેન. અમારા ભાણીબેન આજે લક અજમાઈ ગયા છે. ચલો ભાણીબેનને પાંચસો રૂપિયા આપીએ છીએ હો. ઓકે,
ઈકડે પડો થોડી.
શિવ તું કેટલા જીત્યો તો? પચાસ.
પચાસ.
પચાસ. લો શિવભાઈને પચાસ રૂપિયા આપીએ.
આ કેટલા દીધું છે?
યક્ષુ દસ રૂપિયા જીત્યો તો ને?
ઓવે, દસ.
રૂપિયા.
લો ચલો, યક્ષુભાઈને દસ રૂપિયા આપીએ. ઓકે, તો મિત્રો આ હા સોરી, જગાભાઈના બાકી રહ્યા હો.
સો બાકી રે મારા, સો લાવો, પાછા લાવો. પૈસા નહીં આલો તમે, પૈસા ને મને ખબર હે. ખર્ચા દીધા પૈસા લાવો.
જગાભાઈ સો રૂપિયા જીત્યા હતા, જગાભાઈને સો રૂપિયા.
સો રૂપિયા લેતા હાલતા નહીં ખબર છે પડી.
હા, તો મિત્રો આ વિડીયો અહીંયા પૂરું થાય છે અને બધાને એક નમ્ર વિનંતી છે તો જે બી લોકો અમારા વિડીયો જોતા હોય એ લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો, શેર કરો.
અને અમારી ચેનલ ઇન્સ્ટાગ્રામમાં બી છે, SNV Dhamal નામ છે, તો તેમાં પણ જઈને ફોલો કરજો. અને વડાપાવ,
અને હવે જગાભાઈ તરફથી પાર્ટી છે, બધા છોકરાઓને વડાપાઉં ખવડાવવાના છે, તો એન્જોય કરીશું.
સો રૂપિયાના વડાપાવ આવે જ છે.
વડાપાવ, વડાપાવ, વડાપાવ.
જગા કાકા ખવડાવે છે ને વડાપાઉં?
ચલો વડાપાવ લેવા.
હા.